રાજ્યમાં માર્ગ અકસ્માતમાં ઘટાડો કરવા માટે નર્મદા જિલ્લામાં લેવાયેલા તબક્કાવાર પગલાઓના સારા પરિણામો મળ્યા છે. ખાસ કરીને અકસ્માતનું પ્રમાણ વધુ હોય એવા બ્લેક સ્પોટ નિયત કરી ત્યાં ઊભા કરાયેલા સ્પીડ બ્રેકર, સફેદ પટ્ટા દોરી યાતાયાત નિયંત્રણ સુવિધાને કારણે છેલ્લા 3 વર્ષમાં અકસ્માતમાં માનવ મૃત્યુની કમનસીબ ઘટનાઓમાં જિલ્લામાં ઉત્તરોત્તર ઘટાડો જોવા મળી રહ્યો છે. માર્ગ સલામતી વિશે લોકજાગૃતિ લાવવા માટે શાળા, કોલેજો, ગ્રામ પંચાયત, સ્થાનિક સંસ્થાઓ સાથે મળીને વર્કશોપનું આયોજન કર્યું. સાથે રેલી, બેનર્સ, પેમ્ફલેટ વિતરણ, સોશિયલ મીડિયા મારફતે પણ કેમ્પેઇન ચલાવવામાં આવે છે. સહાયક પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ એન્ફોર્સમેન્ટ ડ્રાઇવ્સ તેમજ સ્પીડ ગનથી સજ્જ ઇન્ટરસેપ્ટર વાન મારફતે overspeed, helmet, seatbelt, goods વાહનોમાં પેસેન્જરોની હેરાફેરી, ભયજનક ડ્રાઇવિંગ તથા નશો કરીને ડ્રાઇવિંગ કરતા શખ્સોની તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવી વગેરે જેવી બાબતોને કેન્દ્રમાં રાખી કાયદાનું ઉલ્લંઘન કરતા વ્યક્તિઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
નર્મદા જિલ્લામાં માર્ગ અકસ્માતની આંકડાકીય માહિતીમાં વર્ષ 2022માં કુલ 91 અકસ્માત થયેલા હતા, તેમજ વર્ષ 2023માં કુલ 85 ફેટલ અકસ્માતો થયેલા હતા, જેની સરખામણીમાં વર્ષ 2022 કરતાં વર્ષ 2023માં કુલ 13.26%નો ઘટાડો નોંધાયેલો છે. જેના માટે નર્મદા જિલ્લામાં આવેલ વર્ષ 2019, 20 અને 21માં જીતપુરા ચોકડી બ્લેક સ્પોટ રિમૂવ થયેલ છે. તેમજ વર્ષ 2020, 21 અને 22માં જીતનગર ત્રણ રસ્તા અને ગમોડ ગામ પાસે આવેલ બ્લેક સ્પોટ હાલમાં દૂર કરવામાં આવેલ છે, જેમાં આરટીઓ, પોલીસ અને આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત, એનએચએઆઈ અને એનએચના સહયોગથી તેમજ લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના પગલાં લેવાયેલ હોવાના કારણે આ બ્લેક સ્પોટ જે છે એ રિમૂવ થયેલા છે. વધુમાં આરટીઓ, પોલીસ દ્વારા જિલ્લામાં આવેલ શાળા, કોલેજો તેમજ જાહેર માર્ગો ઉપર જનજાગૃતિના કાર્યક્રમો કરીને માર્ગ અકસ્માત ઘટાડવાના કાર્યક્રમો કરીએ છીએ, જેના લીધે મોટરિંગ પબ્લિકમાં માર્ગ અકસ્માતો કેવી રીતે ઘટાડી શકાય તેમજ ફેટલ અકસ્માતો કેવી રીતે ઓછા થાય તેને લગતા અવેરનેસ પ્રોગ્રામો કરવાથી આ માર્ગ અકસ્માતમાં ઘટાડો નોંધાયેલ છે.
અત્યારે અમે ઇન્ટરસેપ્ટર વાન ઉપર ફરજ છે મારી. અત્યારે જે આપણે જોઈ રહ્યા છીએ તે સ્પીડ ગન છે. એના દ્વારા over speed, helmet, seat belt અને ત્રણ સવારી અને ચાલુ ફોન ઉપર ડ્રાઇવિંગ એવા અલગ અલગ પ્રકારના અમે મેમ આપતા હોઈએ છીએ. ઓવર સ્પીડ માટે આની અંદર ઓટોમેટિક લેઝર સેટ કરેલ છે, જેના દ્વારા સ્ટેટ હાઈવે હોય તો 80+ હોય નીકળે ગાડી તો ઓટોમેટિક એનો ફોટો પડી જાય. પછી અહીંયાથી કન્ફર્મ થઈ અને એ કમાન્ડ કંટ્રોલ પાસે જાય, ત્યાંથી મોબાઈલ નંબર સાથે લિંક હોય અને એડ્રેસ પણ લિંક હોય, એના ઉપરથી ચલણ એમના ઘરે પહોંચી જાય અને મોબાઈલ નંબર દ્વારા એમના ફોનમાં મેસેજ આવી જાય. એવા અલગ અલગ મેમા અમે આ ઇન્ટરસેપ્ટર વાન દ્વારા, સ્પીડ ગન અને લેઝર દ્વારા આપતા હોયેલ છે.